Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ 25મી તારીખ, સંત યાકૂબનો પર્વ. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ 20મો અધ્યાય, 20થી 28મી કલમ સુધી. એ વખતે જબદીના છોકરાઓમાંની માએ પોતાના છોકરાઓ સાથે આવીને ઈસુને પગે પડીને વરદાન માગ્યું. ઈસુએ તેને કહ્યું, "તારે શું જોઈએ છે?" બાઈએ કહ્યું, "આપ એવી આજ્ઞા ફરમાવો કે આ મારા બે દીકરાઓમાંથી એક આપના રાજ્યમાં આપને જમણે હાથે અને બીજો આપને ડાબે હાથે બેસે." પણ ઈસુએ કહ્યું, "તમે શું માગો છો તે સમજતા જ નથી. મારે જે પ્યાલો પીવાનો છે તમે તે પી શકશો?" તેમણે કહ્યું, "બેશક." ઈસુએ તેમને કહ્યું, "મારો પ્યાલો તો તમે પીવા પામશો, પણ મારે જમણે હાથે અને ડાબે હાથે બેસવાનો અધિકાર આપવો એ મારા હાથની વાત નથી. એ તો મારા પિતાએ નક્કી કર્યો હશે તેમને જ મળશે." બાકીના 10 શિષ્યો આ સાંભળીને બે ભાઈઓ ઉપર રોષે ભરાયા. ત્યારે ઈસુએ તેમને બધાને પાસે બોલાવીને કહ્યું, "તમે જાણો છો કે દુનિયાના રાજકર્તાઓએ લોકો ઉપર દોર ચલાવે છે, પણ તેમના આગેવાનો તેમને દબાવે છે. પણ તમારામાં એમ ના થવું જોઈએ. તમારામાં તો જે કોઈ મોટો થવા ઈચ્છતો હશે તો તેણે તમારો સેવક થવું જોઈએ. અને જે કોઈ તમારામાં પહેલો થવા ઈચ્છતો હશે તો તેણે તમારો ગુલામ થવું પડશે. જેમ માનવ પુત્ર સેવા લેવા નહીં, પણ સેવા કરવા અને સૌની મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા અવતર્યો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ દુનિયા હંમેશા આપણને એક મોટિવેશન આપે છે. તું પ્રૂવ કર, તું કંઈ છે, સાબિતી કર, તું સમબડી છે. એટલું બધું અગ્રેસિવ, એક આક્રમ થા, તો આ દુનિયામાં કોણ છે લોકોને ખબર પડે. મોટિવેશન, મહત્વાકાંક્ષા.
આજના શાસ્ત્ર પાઠ આમ માર્કના ગ્રંથમાં આપણે જોઈએ છીએ, આ શિષ્ય પોતે પ્રભુ પાસે આવીને માગે છે. ચાર શુભ સંદેશમાં પ્રથમ શુભ સંદેશ માર્ક પોતે લખ્યું હતું અને ત્યાર પછી માથી લખે છે. માથીના ગ્રંથમાં 16મો અધ્યાયમાં આપણે જાણીએ છીએ, પ્રભુ ઈસુ ઈશ્વરના રાજ્યનો જે ચાવી પિતરને આપી દીધું. હવે બીજા 11 જણ છે. હવે ત્યાર પછીના જે પોઝિશન જેમને જોઈએ છે, એટલે આ બે જણ આવે છે. મહત્વાકાંક્ષા જીવનમાં બહુ મહત્વનું છે, અતિ મહત્વનું છે, એક જરૂરિયાત વસ્તુ છે. જેવી રીતે મહત્વાકાંક્ષા અને એ પ્રમાણે મહેનત, એ પ્રમાણે પરિશ્રમ અને એમાં સફળતા જે દયે પ્રાપ્ત કરી શકો, જ્યારે મહત્વાકાંક્ષા હોય ત્યારે. આ 12 શિષ્ય આપણા જેવા જ હતા. દુનિયામાં પ્રૂવ કરવા માટે, હું કંઈ છું, દુનિયામાં લોકો મને ઓળખે, હું આ છું, તે છું. પણ ધીરે ધીરે એમનામાં એટલું મોટું પરિવર્તન. 12 શિષ્યમાં પ્રથમ સહિત આ યાકૂબ. આ યાકૂબ સ્પેન દેશમાં, આજે પણ સ્પેન દેશના રક્ષક સંત કહેવાય. સાથે સાથે એમ કહેવામાં આવે છે, દુનિયામાં જેટલા યાત્રાળુઓ જતા હોય યાત્રાધામમાં, એમાં સૌથી વધારે આ સંત યાકૂબના ત્યાં સાંતિયાગોમાં, જ્યાં આ યાકૂબને દફન કર્યું હતું, એમનું કબર છે, ત્યાં લોકો જાય છે એમ કરીને માનવામાં આવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ બહુ સ્પષ્ટ સંદેશ આપે છે છેલ્લે છેલ્લે કે જે કોઈ જેવી રીતે માનવ પુત્ર સેવા લેવા નહીં પણ સેવા કરવા, સૌની મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા અવતર્યો છે. ભલે આ બધા 12 શિષ્યો, એમનામાં દરેકમાં મહત્વાકાંક્ષા હતી, આક્રમતા હતો, હું કંઈ છું પ્રૂવ કરવા માટે, 12 શિષ્યમાં કોણ મોટો, કોણ જબરો, એ બધું હતું. પણ પ્રભુ સાથે સાથે રહેતા એમનામાં એટલું મોટું પરિવર્તન, એમનામાં એટલું મોટું ટ્રાન્સફોર્મેશન, એ જે જૂનું હતું બધું છોડી દીધું. પ્રભુ એવા મહાન પ્રભુ છે, પોતાના શિષ્યના, પાપી માણસોના પગ ધોયા હોય. નમ્રતા દ્વારા જ મહાન બની શકો એમ કરીને આજનો શાસ્ત્ર પાઠ કે સેવા દ્વારા જ તમે મહાન બની શકો એમ શીખવાડ્યા એમને જીવન દ્વારા. આજે આ સંતનો તહેવાર ઉજવતા આપણે પણ શ્રદ્ધામાં, વિશ્વાસમાં દ્રઢ રહીએ. ખાસ કરીને એમના પત્ર, યાકૂબના પત્ર માત્ર માત્ર પાંચ જ અધિકાર છે. એમાં ચોથો અધિકાર બહુ સરસ છે અને દરેક બાબતમાં વિશ્વાસમાં કાર્ય વગરની શ્રદ્ધા નકામું અને ખાસ કરીને આપણું જીભ કેવી રીતે કંટ્રોલ કરવાનું અને શાસ્ત્ર વચન સાંભળ્યા પછી એને કેવી રીતે અનુકરણ કરવાનું ગઈકાલે જોયું હતું. સાથે સાથે એમના પત્રમાં ચોથો અધ્યાયમાં કહે છે, સંસાર સાથે દોસ્તી એટલે ઈશ્વર સાથે દુશ્મનાવટ. બહુ અદ્ભુત રીતે એ વર્ણન કરે છે. જરૂર વાંચીએ અને એમને માર્ગે ચાલીએ. જેવી રીતે એમના જીવન દ્વારા પ્રભુનો મહિમા કર્યો, આપણે પણ આપણા જીવન દ્વારા પ્રભુનો જ મહિમા કરીએ. Thank you. God bless you all. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. આ મનનચિંતન જો તમને શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજાને પણ ફોરવર્ડ કરજો, જેથી કરી જેવી રીતે આ બધા સંતોમાં, બધા શિષ્યમાં, બધા પ્રેષિતોમાં જેટલું પરિવર્તન આવ્યું હતું, જેટલું મોટું ટ્રાન્સફોર્મેશન આવ્યું હતું, એવી રીતે આપણે દરેકમાં પરિવર્તન આવે. અમને આપણા જીવન દ્વારા પ્રભુ ઈસુનો જ મહિમા કરીએ. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.